કેમ છો બાળ મિત્રો? ચાલો, આપણે બીજા પાઠમાં આકારો શીખ્યા: સમઘન, લંબઘન, શંકુ, ગોળાકાર અને નળાકાર. તો અહીં કેટલીક વસ્તુઓ મેં મૂકી છે, એમાંથી વસ્તુ ઉપાડી લેવાની અને એ આકારનું નામ બોલવાનું છે, બરાબર? ચાલો, ગોપાલ કુમાર, ગમે તે એક વસ્તુ ઉઠાવો. ચાલો, કેવો આકાર છે બોલો જો. ગોળ, સરસ. એની સપાટી કેટલી છે? એક. સરસ, વેરી ગુડ. ચલો હર્ષિલ કુમાર, કોઈ પણ એક વસ્તુ લો. ચલો, કેવો આકાર છે ભાઈ? લંબઘન, ખૂબ સરસ. હવે એની સપાટી કેટલી છે? છ, વેરી ગુડ. ચલો હેતવીબેન, કોઈ પણ એક વસ્તુ લો. ચાલો, કેવો આકાર છે? સમઘન, વેરી ગુડ. ચાલો, એના ખૂણા કેટલા છે? આઠ, વેરી ગુડ. ચાલો જયકુમાર, એક વસ્તુ લો. ચાલો, કયો આકાર છે આ? કયો આકાર છે? કયો?